જય ભોલેનાથ. રામદેવજી મહારાજ કી જય. પચીસ પોરબંદર.
Porbandar Youth Hostel Unit senior અનુભવી ટ્રેકિંગ પ્રવૃત્તિ સાથે વર્ષોથી જોડાયેલ સેક્રેટરી નરેન્દ્ર કોટિયા તથા મહેન્દ્ર મોદી, રોહિત ભરાડા, અશોક વાંદરિયા, પ્રશાંત હોદારની આગેવાની હેઠળ પોરબંદરના અઢાર સાહસવીરોએ હિમાલયના શિખર સર કરી જમ્મુ, શ્રીનગર, બાલતાલ, ઝોજીલા પાસ, કારગિલ, લામાયુરુ, લેહ, ખારદુંગલા પાસ, ડિસ્કિટ, સિયાચીન બેઝ કેમ્પ, પેનગોંગ લેક, સરચુ, મનાલી, ચંડીગઢ સુધી વિવિધ સ્થળોની મુલાકાત લઈને બે હજાર ચારસો પચાસ કિલોમીટરની બાઇક ટૂર સફળતાપૂર્વક સંપન્ન કરી હતી. આ દરમિયાન અલગ અલગ આઠ પાસ કે જેમ કે ઝોજીલા અગિયાર હજાર છસો ચોર ઓગણપચાસ ફૂટ, હામબુટિંગલા તેર હજાર ત્રણસો એંસી ફૂટ, ખારદુંગલા અઢાર હજાર નવસો બ્યાસી ફૂટ, ચાંગલા સત્તર હજાર છસો અઠ્યાસી ફૂટ, તાંગલાંગલા સત્તર હજાર પાંચસો બ્યાસી ફૂટ, લાચુંગલા સોળ હજાર છસો સોળ ફૂટ, નકીલા પંદર હજાર પાંચસો સુડતાલીસ ફૂટ, બારાલાચા સોળ હજાર ચાલીસ ફૂટ. આ બાઇક ટૂર દરમિયાન તમામ સભ્યોએ ભારતીય સરહદી વિસ્તારોની મુલાકાત લઈ ગ્રામીણ લોકો સાથે વાતો કરી તેમની જીવનશૈલી, રીત રિવાજ, વેશભૂષા, ભાષા, પશુ પક્ષી નિરીક્ષણ, પર્યાવરણની જાળવણી અંગે વિશેષ જાણકારી મેળવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.